Pramukh Swami maharaj પણ પોતાના બધા સંતોને એવા આદર ભાવથી નિહાળતા. એકવાર તેઓ ગઢડામાં હતા, ડૉક્ટર સ્વામીને આચાર્ય સ્વામી મિટિંગ માટે પધાર્યા અને એ જ વખતે લાઇટ ગઈ. તો પ્રમુખ સ્વામી મહારાજે અંધારાનો લાભ લઈને પોતાની નીચે જે રજાઈ હતી એ સીધી ખસેડીને પેલા બે સંતો નીચે સરકાવી દીધી. અને જ્યારે લાઇટ આવી અને જોયું ત્યારે પેલા બે સંતોને આશ્ચર્ય થયું કે આપણે રજાઈ ઉપર છે ને બાપા નીચે છે. પણ એ લોકોને સમજતા વાર ન લાગી કે અંધારાનો લાભ લઈને સ્વામીશ્રીએ પોતાની રજાઈ આપણી નીચે સરકાવી દીધી છે. બાકી તો જ્યારે જ્યારે આવી લાઇટ જાય ને ત્યારે લોકો જુદું કરતા હોય છે, ખબર છે ને? અંધારાનો લાભ જુદી રીતના લેતા હોય છે. અને અહીંયા પ્રમુખ સ્વામી મહારાજે અંધારાનો લાભ લઈને પોતાની રજાઈ એ લોકોને આપી દીધી. તો આ રીતના એમને પોતાના સંતો પ્રત્યે પણ, હરિભક્તો પ્રત્યે, બધા પ્રત્યે આદર છે. પ્રમુખ સ્વામી મહારાજના ઘણા બધા એવા પ્રસંગો છે, કોઈ મોટા નેતાને મળવા ગયા હોય, રાષ્ટ્રપતિ ઝૈલસિંહને મળવા ગયા હતા, એ સિવાય પણ બધા પ્રસંગો છે. મળીને નીકળતા હોય, દરવાજા ઉપર જે સિક્યોરિટી ગાર્ડ ઊભો હોય ને એની પણ પૂછપરછ કરે, એને પણ પ્રસાદ આપે, એનું પણ દર્શન છોડાવે. કોઈ મોટા નેતા એમને મળવા આવે તો એના ડ્રાઈવરની સંભાવના કરાવે, સંતોને કહે કે જોજો એમના ડ્રાઈવર જમવામાં રહી ન જાય. તો દરેકને રિસ્પેક્ટ આપવો, દરેકનો આદર કરવો એમના જીવનમાં જોવા મળે. 2017ની સાલની અંદર Mahant Swami maharaj અમદાવાદમાં હતા અને એક પુસ્તકનું વિમોચન હતું. પુસ્તક આખો મોટો ગ્રંથ હતો, જેની અંદર બધા ચિત્રો હતા. ભગવાન Swaminarayan ના નાનપણથી લઈને પાછલી અવસ્થા સુધીના તમામ બધા ચિત્રો પ્રસિદ્ધ ચિત્રકાર વાસુદેવ કામત એમણે બધા દોરેલા ચિત્રો. બહુ સરસ બધા એક એક ચિત્રો છે, જોવા જેવું પુસ્તક છે. આમ તો વસાવા જેવું છે અને બીજાને ભેટ આપવા જેવું છે. તો એ પુસ્તકોનું વિમોચન હતું અને વિમોચન થયા પછી એ સભામાં જે પણ મહાનુભાવ ઉપસ્થિત હતા, Mahant Swami મહારાજે પોતાના હસ્તે એ ગ્રંથ બધાને ભેટમાં આપ્યો. એમાં છેલ્લે એક 94 વર્ષના મહાનુભાવ, એ પોતે પણ વીર કલાકાર હતા, બાબા યોગેન્દ્રજી એમનું નામ, અને ભાઈ આવ્યા ને તો Mahant Swami maharaj તરત જ પોતાના સ્થાન ઉપર ઊભા થઈ ગયા અને ઊભા થઈને એ વડીલને સ્વામીશ્રીએ ભેટ આપી. તો જો આ એક આદર સત્કાર છે કે આપણે એક ઉંમરલાયક વ્યક્તિ છે તો હું એમનું સન્માન કરું. શ્રીજી મહારાજનો પણ આ ગુણ આપણા ગ્રંથોમાં લખાયેલો છે. ભગવાન Swaminarayan પણ એવા કોઈ સંત મહાત્મા હોય, વિદ્વાન હોય તો ખૂબ એને આદર સત્કાર આપવા. તો આ રીતના એક આપણે મહાપુરુષોના જીવનની અંદર જોવા મળતો ગુણ છે. જ્યારે આપણે બીજી વ્યક્તિને રિસ્પેક્ટ આપીએ છીએ, એનો આદર સત્કાર કરીએ છીએ, ત્યારે પહેલો લાભ એ થાય છે કે એ વ્યક્તિ મનથી પ્રસન્ન થાય છે.
આ તો સૌ કોઈને અનુભવ છે. કોઈ પણ વ્યક્તિને તમે આદર સત્કાર આપો એટલે એને સારું લાગે, મનથી પ્રસન્ન થાય. આવી વ્યક્તિના દરેક વ્યક્તિ સાથેના સંબંધો એ સારા બને છે. એટલા માટે આપણે ત્યાં સુભાષિતની અંદર કહ્યું છે, પ્રિય વાક્ય પ્રદાનેન સર્વે તુષ્યંતિ જંતવઃ તસ્માત તદેવ વક્તવ્યમ વચને કા દરિદ્રતા. પ્રિય વાક્ય બોલવાથી સર્વે તુષ્યંતિ જંતવ, બધા લોકો પ્રસન્ન થાય છે. માટે એમ જ બોલવું જોઈએ. તો છેલ્લી કડી જે લખી એ તો અદભુત છે, વચને કા દરિદ્રતા. બોલવામાં ગરીબાઈ શું રાખે, એમાં પૈસા બેસે છે. સારું ન બોલીએ, બીજાને સારું લાગે, બીજા પ્રસન્ન થાય એવું ન બોલીએ. બીજા એક સુભાષિતમાં બહુ સરસ વાત કરી છે કે કસ્તાવત કૃષ્ણ પરમરુણયા પશ્યતિ તૃષા પરાપત્યદ્વેષી સ્વસુતમપि નો પાલ્યતિ યઃ તથાપ્યેષો મેષાં સકલ જગતાં વલ્લભતમો ન દોષા ગણ્યન્તે ખલુ મધુરવાચાં ક્વચિદપि. પિકહ એટલે કોયલ, કે કોયલનો રંગ કાળો છે, વળી એની આંખો લાલ છે. આપણે લોકો લાલ આંખો વાળો એને આમ કઈ દ્રષ્ટિ, આ તો ગુસ્સાવાળો છે એમ. તો કોયલનો રંગ કાળો છે, બીજાને લાલ આંખોથી જુએ છે, એટલું નહીં, બીજાના બચ્ચા પ્રત્યે દ્વેષ રાખે છે અને પોતાના બચ્ચાનું પાલન પણ નથી કરતી. કોયલની આદત છે, કાગડાના માળામાં જાય, એના ઈંડાને ખાઈ જાય અને પોતાના ઈંડા ત્યાં મૂકી આવે, અને કાગડો બિચારો છતરાઈ જાય અને ઈંડાને સેવે, અને પછી જ્યારે ઈંડામાંથી બચ્ચા હોય ત્યારે બોલે આ તો કાગડાના છે. તો કોયલ આવી ઉસ્તાદી કરે છે. તો કોયલમાં તો સારા પણ કંઈ છે નહીં, તો પણ શું કહે છે? તથા પેશો મેષામ સકલ જગતામ વલ્લભતમ. છતાં પણ આખી દુનિયાની અંદર કોયલના વખાણ થાય છે. કોયલ બધાને પ્રિય છે. બોલો, કાગડો જેટલો પ્રિય નથી એટલી પ્રિય કોયલ છે, આટલા બધા અવગુણ હોવા છતાં પણ. કારણ શું? ન દોષા ગણ્યન્તે ખલુ મધુર વાચા ક્વચિદપી. આ લોકની અંદર જે મધુર ભાષી લોકો હોય છે ને એના દોષો નજરમાં આવતા નથી. આ છે કોયલની વિશેષતા કે જે મીઠો ટહુકો કરે છે. આ તો એની ઋતુ જ છે. ઉનાળાની અંદર આંબા ઉપર બેસીને કોયલ મીઠા ટહુકા કરે, સૌ કોઈને ગમે. એટલે કહેવાય, કૌવાને કિસકા ધન હરા ન કોયલ કિસકો દે, મીઠા શબ્દ સુનાય કે જગ અપના કર લે. કાગડાએ કોઈનું ધન હરી નથી લીધું અને કોયલે કોઈને આપી દીધું નથી, છતાંય પણ કાગડો અપ્રિય છે લોકોમાં અને કોયલ પ્રિય છે. કારણ કે મીઠા શબ્દ સુનાય કે જગ અપના કર લે. સ્વામી વિવેકાનંદ 1893 સાલની અંદર શિકાગો પધાર્યા હતા અને એ વખતે તો ત્યાં આગળ પરદેશની અંદર ભારતના લોકોની છાપ બહુ નબળી હતી, ભારતને જોવાની દ્રષ્ટિ બહુ એ પ્રકારની નેગેટિવ હતી. એ સમયે વિવેકાનંદજી ત્યાં આગળ હોલની અંદર ભાષણની શરૂઆતમાં બોલે છે, my dear brothers and sisters. આખી સભામાં એકદમ તાળીના છવાઈ ગયો, જાણે કે બધાને આમ વશ કરી દીધા. કારણ કે ક્યાંય કોઈ પોતાના સંબોધનમાં આ પ્રકારની વાત ન કરે ત્યાંના કલ્ચર પ્રમાણે કે મારા પ્રિય ભાઈઓ અને બહેનો, ભાઈઓ અને બહેનો કીધું એમ. તો આ જે એક ભાષાની અંદર જે આદર આપવાની ભાવના એણે કરીને બધાના હૃદય ઉપર એમણે સ્થાન પ્રાપ્ત કર્યું હતું. એકવાર લવો અને બાદશાહ એ બે જણા મહેલના ઝરૂખા ઉપર ઊભા હતા. સામે ગ્રાઉન્ડની અંદર ધૂળની અંદર પક્ષીઓ બધા, ચરકલા પક્ષીઓ બધા એ ચણ ચણતા હતા, ઉડાઉડ થાય એટલે ધૂળ પણ ઉડતી હતી. એટલે બાદશાહે લવાને પૂછ્યું કે લવા, આ દ્રશ્ય શું કહેવા માંગે છે? બાદશાહે જરાક આમ મોજમાં હશે, અને અમુક માણસોને છે ને વખાણ સાંભળવા ગમે, કોઈ ન બોલતા તો બોલાવે તો જરાક આમ શું જરા કેપ મારે. એટલે પૂછ્યું કે શું કહેવા માંગે? પણ આ લવો હતો ને આ દિશામાં ટેન થયેલો નહીં, લવાનો ભાઈ હતો, જે લવો તો હજુ આવવાનું છે, લવાનો ભાઈ હતો. તો લવાનો ભાઈ છે ને એ ટ્રેન થયેલો નહીં, એટલે આ દ્રશ્ય જોઈને એણે એવું કહ્યું કે મહારાજ, આ બધા પક્ષીઓ જે ધૂળ ઉડાડે છે ને એ એવું કહેવા માંગે છે કે એક દિવસ તમારું રાજ્ય પણ ધૂળ ધાણી થઈ જશે. અને બાદશાહનો પિત્તો ગયો, હરામખોર, આવું તું મારા માટે બોલે છે, નાખો જેલ. અને એને જેલમાં નાખી દીધું. પછી બીજો દિવસ હતો અને આ વખતે લવો હાજર. એ જ દ્રશ્ય, મહેલના ઝરૂખે બે જણા ઊભા હતા, સામે ગ્રાઉન્ડની અંદર અનેક બધા પક્ષીઓ ચણ ચણતા હતા. તે બાદશાહને પાછી પેલી ભૂખ તો હોય જ, ગઈકાલે થોડો નેગેટિવ બોલનારો એને તો નાખી દીધું જેલમાં, એણે તો મૂડ ખરાબ કર્યો હતો. એટલે આજે આ લવાને પૂછ્યું કે હવે આ બધા પક્ષીઓ શું કહેવા માંગે છે? લવો બુદ્ધિશાળી, એ બધું જાણે કે રાજાની આગળ શું બોલાય શું ન બોલાય. તે પેલો લવો કહે કે મહારાજ, આ બધા પક્ષીઓ છે ને ચણ ચણતા ચણતા એ ભારે ભારે આપણે નમસ્કાર કરે છે. પક્ષીની સ્ટાઇલ હોય, ચણ ચણતા આમ ડોકિયામાં આમ નીચે કરી કરીને આમ આમ ચણતા હોય, જાણે નમસ્કાર કરતા ને એવું લાગે. આ બધા જ પક્ષીઓ છે ને આપણે તો વારે વાર લડી લડીને નમસ્કાર કરે છે અને કહે છે કે આપના રાજની અંદર અમે બહુ સુખી છીએ, આપને આશીર્વાદ પાઠવે છે અને એમ કહે છે, શુભકામનાઓ પાઠવે છે કે આપનું રાજ તો આબાદ રહેશે, એવું આ બધા કહે છે.
તો બાદશાહનો ખુશ ખુશાલ ગયો, વાહ લવા વાહ, તે આજે ખરી વાત કરી, બોલ માગ માગ શું જોઈએ? કે મારા ભાઈ છોડી દો. તો પેલા એ એવી ભાષાનો પ્રયોગ કર્યો કે જેલમાં જવું પડ્યું ને લવાએ એવું બોલ્યો કે રાજા ખુશ થઈ ગયા અને પોતાને પેલાને છોડાવી દીધો. તો આ છે બીજાને આદર સત્કાર આપવાથી પહેલો લાભ આ થાય છે કે એ વ્યક્તિનું ચિત્ત પ્રસન્ન થાય છે, વ્યક્તિ સાથેના સંબંધો એ સારા થાય. બીજી વ્યક્તિને આદર સત્કાર આપવાથી લાભ એ થાય છે કે એને પ્રોત્સાહન મળે. આ તો બહુ મોટો લાભ છે. નાના નાના બાળકો હોય, મોટા હોય, ગમે તે કેમ ન હોય, જ્યારે આપણે બીજી વ્યક્તિનો આદર સત્કાર કરીએ છીએ ત્યારે એને પ્રોત્સાહન મળે છે, એ જ્યાં છે ત્યાંથી આગળ વધે છે, બળ મળે. યોગીજી મહારાજના જીવનમાં તો ખૂબ જોવા મળે. કોઈ નાના બાળકે ઉપવાસ કર્યો હોય તો યોગીજી મહારાજ સભામાં એને ઊભો કરે, એના વખાણ કરે. ડૉક્ટર સ્વામી ઘણીવાર વાત કરે છે કે એકવાર એમણે પત્ર યોગીજી મહારાજને લખ્યો હશે તો યોગીજી મહારાજે એ પત્ર સાચવી રાખેલો અને પોતાના ચશ્માના ખોખાની અંદર એને રાખી મૂકેલો. અમુક સમય પછી રમણભાઈ, યુવકમાં નામ રમણભાઈ હતું ડૉક્ટર સ્વામી, રમણભાઈ યોગીજી મહારાજને મળ્યા ત્યારે એ સાચવી રાખેલો પત્ર એમણે રમણભાઈને બતાવ્યો અને રમણભાઈને કહે છે કે તમારા અક્ષર તો બહુ સરસ છે, ડૉક્ટર સાહેબના અક્ષર બહુ સરસ છે, અત્યારે પણ એટલા જ મરોડદાર સરસ અક્ષર એમના છે. તો યોગીજી મહારાજ કહે કે તમારા અક્ષર બહુ સરસ છે, જો મેં આ લેટર સાચવી રાખ્યો છે, તમે મને આશીર્વાદ આપો, તમારા જેવા અક્ષર મારા પણ થાય. હવે અક્ષર સારા હોય એ બહુ મોટો ગુણ છે. નાના બાળકને તમે ટ્રેન કરો તો એ સારા અક્ષર કાઢતા તો શીખી જાય. એમ કે કોઈના અક્ષર સારા હોય કે બહુ એવો કે મોટો ગુણ નથી, પણ યોગીજી મહારાજે આટલા નાના ગુણને પણ કેટલો મોટો કરી આપ્યો. આપણે સ્તોત્ર સિંધુ ગાઈએ છીએ ને શણગાર આરતી પછી મંદિરમાં, એમાં પંક્તિ આવે છે, શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપી અતુલમ હિ મન્યતે સહજાનંદ શરણ પ્રપદ્યે. હું શ્રીજી મહારાજના શરણે જાઉં છું, પણ શ્રીજી મહારાજ કેવા છે કે શરણાગત હોય, શરણાગત ભક્ત, એનો અણુ જેવડો ગુણ અણુમપી અતુલમ હિ મન્યતે, અણુ જેટલા ગુણને પણ અતુલ, ન તોલી શકાય એવો પહાડ જેવો એ સમજીને કરતા હોય છે. તો અહીંયા પણ યોગીજી મહારાજના જીવનની અંદર એ જોવા મળે. Pramukh Swami maharaj એ પણ અમુક અમુક પ્રસંગોએ જબરદસ્ત પ્રેરણા આપેલી છે. એકવાર Pramukh Swami maharaj અમેરિકામાં હતા અને આપણો એક યુવક વિપુલ પટેલ હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણતો, પણ એને એક નિયમ બહુ જડબેસલાક હતો કે ક્યારેય ટીવી નહોતો જોતો. તો Pramukh Swami maharaj એ જાહેર સભાની અંદર એના વખાણ કર્યા, એને ઊભો કર્યો અને કહ્યું, જો આ મારું સેમ્પલ.
સવારે રાબેતાની રૂએ મંદિરમાં ચાલતા સવારની કથાના સત્રમાં ગઢડા અંત્ય પ્રકરણના 31મા વચનામૃતનો મુદ્દો સમજાવતા સ્વામીશ્રી બોલ્યા કે અક્ષરધામના રૂપમાં ને આ સ્વરૂપમાં રોમ માત્રનો ફેર નથી. તે વખતે કોક મુમુક્ષોએ પૂછ્યું, આ તો મહારાજે જે વખતે વાત કરી હતી ત્યારની વાત છે, પણ ત્યાર પછી ગુણાતીત સંત દ્વારા મહારાજ પ્રગટ રહ્યા તેમાં તો જુદા જુદા આકાર દેખાય છે, તેનું કેમ સમજવું? આકાર ભલે જુદા દેખાય, પણ આંખમાં જોવાવાળું કોણ છે? પગમાં ચાલનારા કોણ છે? બોલનારા કોણ છે? અંગો અંગમાં કોણ છે? ભલે ને આકાર જુદા જુદા દેખાય, પણ તેમાં મહારાજ સિવાય બીજું કશું નથી. એટલા માટે જ મહારાજ કહે છે કે રોમ માત્રાનો ફેર નથી. ભલે આકૃતિ જુદી દેખાય, પણ તત્વ એક જ છે. સ્વામીશ્રીએ સચોટ સ્પષ્ટતા કરી આપી. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે મોટા વિના મહારાજનો સિદ્ધાંત કોણ કહેશે? ને બીજા તો પોતાની સમજણ પ્રમાણે સમજાવશે, પણ જેમ છે તેમ સમજાવતા આવડશે નહીં. આ મુજબ આજે વચનામૃતનું યથાતથ અર્થઘટન કરી આપતા સ્વામીશ્રી સભા બાદ પધરામણીઓ કરતા કરતા એક હરિભક્તના ઘેર જઈ પહોંચ્યા. તેમના પુત્રને સાધુ બનવાની તીવ્ર ઈચ્છા હતી, પરંતુ પિતા જે મુદ્દે અટકતા હતા તે વાત આજે તેઓએ સ્વામીશ્રીને જ કરતા કહ્યું, બાપા, દીકરાને ભણાવ્યા પછી સાધુ થવા મોકલશું એમ મનમાં રહે છે. અમે તેને અભણ રાખવાના નથી. આવા યુવકોને ભણાવવાની તમારા કરતા અમારે વધુ જરૂર છે, કારણ કે તેમના દ્વારા મોટું કાર્ય કરવું છે. સ્વામીશ્રી બોલ્યા. તેઓની આ ભાવના સાંભળી તે પિતાની આંખોમાં જળજળિયા આવી ગયા. તેઓ ત્યાં જ પુત્રાર્પણનો સંકલ્પ કરી નાખ્યો. યુવાનોને સાધુ બનાવી સ્વામીશ્રી પોતાનો શિષ્ય સમુદાય વધારવા નહોતા માંગતા, પણ આવા સંતો પાસેથી તેઓને સંસ્કૃતિ અને સંપ્રદાયના વિકાસનું મોટું કાર્ય કરાવવું હતું, જે આજે આખું વિશ્વ વિસ્ફારિત નેત્રે જોઈ રહ્યું છે. એક યુવાનને પોતાની ભાગવી જોડીમાં લઈ તેઓ અન્ય એક ઘેર પધરામણીએ પહોંચ્યા. આ યજમાનની દુકાન નીચે હતી અને ઉપલા માળે વસવાટ. અહીં પૂજન વિધિ બાદ તેઓને સ્વામીશ્રીએ પૂછ્યું, મંદિરે રોજ જાઓ છો? ના બાપા, કોઈ કોઈ વખત જઉં છું. મંદિર મારા ઘરની બાજુમાં જ છે. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, તમારી દુકાન તો નીચે જ છે ને, પણ અહીં બેસી રહો તો પાઉન્ડ કમાશો, માટે નિયમિત મંદિરે જાઓ તો જ લાભ મળે. સ્વામીશ્રીના આ તર્કનું તીર પેલા હરિભક્તને વીંધી ગયું અને તેઓ મંદિરે નિયમિત જવા કબૂલ થયા. તારીખ 25 જૂનના રોજ પધરામણીઓ કરવા નીકળેલા સ્વામીશ્રીની સવારી સાથે મેઘરાજાની સવારી પણ જોડાઈ ગયેલી. વરસતા વરસાદમાં બપોર સુધીનો કાર્યક્રમ આટોપી સ્વામીશ્રી ગિરીશભાઈના ઘેર ભોજન માટે પધાર્યા. અહીં પૂજન વિધિ ચાલી રહેલો ત્યારે યજમાનના અંગ્રેજ પાડોશી શ્રી સ્ટીવન પણ લાભ લેવા આવ્યા. તેઓની સ્થિતિ સ્વામીશ્રીના દર્શનથી થયા પરવશ મારા પ્રાણ જેવી બની ગયેલી. આ પ્રથમ દર્શનની અનુભૂતિ વર્ણવતા તેઓ બોલવા લાગ્યા, અત્યારે મારા શરીરમાં આનંદની જે ઉર્મિઓ ઉછળે છે તેને હું શબ્દો દ્વારા વ્યક્ત કરી શકતો નથી. સ્વામીશ્રી તેઓની વાતો સાંભળી ગુજરાતીમાં જ પ્રતિભાવ આપતા હતા, પરંતુ તેના હાવભાવ હૃદયવેધક હતા. તેથી સ્ટીવન બોલ્યા, હું શબ્દની ભાષા કરતા ભાવનાની ભાષાથી વધારે સમજી શકું છું. ઘણા વિદ્વાન ગુરુઓને મેં જોયા છે, પણ સ્વામીશ્રીના સાનિધ્યમાં કોઈ અગમ્ય શાંતિનો આનંદ અનુભવ થાય છે. હું તેમને ખૂબ ચાહું છું અને હું માનું છું કે તેઓ પણ મને ચાહશે. આટલું કહેતા તે ભાવ વિભોર બની ગયા. લૌકિક ભાષાઓનું મર્યાદિત જ્ઞાન ધરાવતા સ્વામીશ્રી ભાવની ભાષા ભરપૂર જાણતા, તેથી તેઓ સૌને સંતોષ પમાડી શકતા. તે રીતે જ આજે તેઓએ વિમલડનના મટન સિવિક હોલમાં લાભ આપ્યો. તારીખ 27 જૂનના દિવસે દેવશયની એકાદશીનો નિર્જળા ઉપવાસ કરવાની વાત સ્વામીશ્રીએ કેટલાય બાળકો યુવકોને કરી હતી. સૌએ તે સહર્ષ ઝીલી લેતા આજે પરદેશની વિલાસી ભૂમિમાં તપોવન જેવું વાતાવરણ ખડું થઈ ગયું. સ્વામીશ્રીનો અસલ ચમત્કાર તો આ હતો. આ પરચો પૂરી તેઓ ઉપડ્યા પધરામણીએ. તેમાં સવારના 10 વાગ્યાથી બપોરના 4 વાગ્યા સુધી તેઓ સેન્ટ્રલ લંડન અને વેમ્બલીમાં ઘરોઘર ઘૂમતા રહ્યા. આજના ઉપવાસને ઝરમર વરસાદ અને સુસવાટાભેર ફૂંકાતા ઠંડા પવનનો સાથ મળી ગયેલો, છતાં તે ત્રિભેટે અટવાયા વિના સ્વામીશ્રીએ અવિરત પધરામણીઓ ચલાવી. ત્યારબાદ સાંજે બાળમંડળની વિશિષ્ટ સભા માટે તેઓ મંદિરે આવી પહોંચ્યા. અહીં એકત્રિત થયેલા 150 ગણવેશધારી બાળકોએ જયનાદો કરી સ્વામીશ્રીને વધાવ્યા. તે સાથે જ શરૂ થયેલી વિવિધ રસપ્રદ કાર્યક્રમોની શૃંખલામાં કાર્યકરો દ્વારા સ્વામીની વાતોનો મુખપાઠ રજૂ થવા માંડ્યો. તેમાં એક યુવક પહેલા પ્રકરણની ચોથી વાતમાં આવતા શબ્દો ભગવાનના કર્યા વિનાનું પાંદડું પણ કોઈનું હલાવ્યું હલતું નથી ને બદલે પ્રમુખ સ્વામીના કર્યા વિના પાંદડું પણ કોઈનું હલાવ્યું હલતું નથી એમ બોલ્યા. આ સાંભળતા જ પત્ર લખતા સ્વામીશ્રીની કલમ થંભી ગઈ. તો એ ઊંચે જોયું અને કાર્યકરના નિમિત્તે સમગ્ર સભાને જણાવ્યું કે વાતમાં જેમ છે તેમ બોલો, ખોટું બદલવું નહીં, બધાએ ખાસ ધ્યાન રાખવું, ભજનમાં પણ જેમ હોય તેમ જ બોલવું, પણ ખોટા સુધારા કરવા નહીં, તો સમાસ થશે. શાસ્ત્રના મૂળ શબ્દોમાં કોઈ ચેડા કરે તેથી સ્વામીશ્રીને ખૂબ ચીડ હતી. શાસ્ત્રોના શબ્દો એ સંપ્રદાયનો શ્વાસ છે, તેમાં જેટલી ફેરબદલી થાય તેટલો પેલો શ્વાસ રૂંધાય અને અંતે સંપ્રદાય નિષ્પ્રાણ બની જાય. તેથી થોડા દિવસ અગાઉ સ્વામીશ્રીએ સંતોને પણ ટક્કર કરેલી કે આપણે શ્રીજી મહારાજના, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજના કીર્તનો છે તેમાં શબ્દો ફેરવી નાખીને બોલવા નહીં, કારણ કે એના એ શાસ્ત્રીજી મહારાજ કે યોગીજી મહારાજ છે, માટે એવું ન બોલવાથી કંઈ ન્યૂનતા રહી જતી નથી.
સ્વામીશ્રીની આ શીખમાં તેઓની નમ્રતા સાથે સાંપ્રદાયિક સાહિત્યને તેના અસલ સ્વરૂપમાં જ રાખવા રજૂ કરવાની ખેવના પણ છે. બાળસભા બાદ પોતાના નિવાસસ્થાને પધારેલા સ્વામીશ્રીની સાથે ઘણા બાળકો, યુવકો પણ પ્રકાશની પાછળ ઉડતા આવતા પતંગિયાની જેમ અહીં આવી ગયા. આ સમયે ઘડિયાળનો કાંટો રાત્રિના 10:45નો સમય બતાવી રહેલો. સમગ્ર દિવસની ભરચક પ્રવૃત્તિથી કંટાળેલા સ્વામીશ્રીને આરામ સિવાય બીજું કંઈ જ અપાય નહીં તેવી આ પરિસ્થિતિમાં એક કાર્યકરીએ બાળ મંડળની ફાઇલ જોવા માટે આપી. તેમાં ખાસ તૈયાર કરાયેલા ફોર્મમાં બાળકો સંબંધી વિવિધ માહિતી ભરવામાં આવેલી. સ્વામીશ્રી તે ફાઇલને ધીરે ધીરે ઉથલાવવા લાગ્યા. તે વખતે કેટલાક યુવકોએ વિનંતી કરી, બાપા આપ પણ ફોર્મ ભરો. યુવકોનો મનોરથ પૂરો કરવા સ્વામીશ્રી હાથમાં ફોર્મ અને કલમ લીધા. માંગ્યા મુજબ એક પછી એક વિગતો ખાલી ખાનામાં પૂરવા લાગ્યા. આ ફોર્મના એક ખાનામાં બેસ્ટ સબ્જેક્ટની વિગત ભરવાની હતી. તેમાં લખાણ કરતા પૂર્વે સ્વામીશ્રી બોલ્યા, મારા બધા વિષય સારા હતા. 5 ધોરણ સુધી હું ને મારો મિત્ર પહેલો બીજો જ આવતા. આટલી વાત કર્યા બાદ સ્વામીશ્રી તે શ્રેષ્ઠ વિષયના નામ ખાનામાં ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, ગણિત લખ્યું. ફોર્મમાં આગળ હોબીસની વિગત લખવાની હતી. તેમાં સ્વામીશ્રી કંઈક લખે તે પહેલા યુવકો બોલવા લાગ્યા, ક્રિકેટ, ક્રિકેટ. તે સાંભળી સ્વામીશ્રી બોલ્યા, આપણે બીજી કઈ હોબી હોય? ભજન કરવું ને કરાવવું. નાનપણથી જ ભજનનો શોખ હતો. દરરોજ મંદિરમાં દર્શને જવાનું જ. સત્પુરુષ કોઈ લૌકિક ક્રિયામાં રસ ઋષિ દાખવે તે તો આપણા સુખ સમૃદ્ધિ માટે હોય છે, બાકી તેઓ તો નિર્લેપન નિર્વારકારી જ છે. તે રહસ્ય સ્વામીશ્રીએ ખાનું ભરીને સમજાવી દીધું. અંતે ફોર્મમાં ઇન્ટરેસ્ટની વિગત ટપકાવવાની હતી. તેમાં પણ સ્વામીશ્રીએ ભજન, સેવા અને દર્શન લખીને ફોર્મ ભરવાનો વિધિ પૂર્ણ કર્યો. તે સાથે જ વિશ્વના ગ્રંથાલયોમાં તેઓની સ્વ ઓળખનો એક દસ્તાવેજ દાખલ થઈ ગયો.